મિત્રો, જય જવાન જય કિસાન. તમે એક જોઈ શકો છો કે મધ છે, દાડમની ડાળે આવીને બેઠું છે. આપણે જે ફ્લાવરિંગ જે સ્ટેજ છે અત્યારે દાડમની અંદર બહુ જે ફૂલ છે, જે ફૂલની અંદર પોલન કરવાનું કામ કરે છે. અને ખાસ એ છે કે તમને આ મધ છે ને અલગ પ્રકારનું દેખાતું છે. આ મધ તમને અહીંયા ક્યાંય ઝાડ પર દેખવા નહીં મળે. એનું શું કારણ છે હું તમને કહીશ. તમે એક જોઈ શકો છો મધપૂડો છે, આજે જ બેઠો છે. એક બહુ હેવી મધ છે. તો ખેડૂત મિત્રો, આજે દાડમનો પાક છે, જેની અંદર જે ફ્લાવરિંગ છે, જે ફૂલ છે, જે ફ્લાવરિંગ કરવાનું કામ કરે છે તે મધુમખિયા કરે છે. ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો કે જે ગોટી બની છે એ કેટલી તેજસ્વી બની છે અને કેટલી ભરાવદાર બની છે. જે છે આ મધુમક્ખીઓ કામ કરે છે અને મધુમક્ખીઓ સિવાય કશું છે જ નહીં, કારણ કે જે પોલન કરવાનું કામ કરે છે ફૂલને. આપણે એમ સાદી ભાષામાં કહીએ તો સ્વાબ હવાય, જે હવાય છે ફૂલ એ મધુમક્ખીઓના લીધે હવાય છે. હવે તમે ખેડૂત મિત્રો સામે જોઈ શકો છો, સામે એક પેટી પડેલી છે, અહીંયા પડેલી છે બે, ત્રણ અને ચાર અને પાંચ પેટી છે. ખેડૂત મિત્રો, પાંચ પેટીઓ આપણે લાવેલી હતી ખરીદી કરીને. પાંચમો હવે જે સામે દાડમે મધ બેઠું છે, છઠ્ઠું મધ છે, છઠ્ઠું બની ગયું. અને ખેડૂત મિત્રો ખાસ એ કે છઠ્ઠું મધ બન્યું છે અને હવે સાતમું મધ પણ બની જશે, કારણ કે અહીંયા તમે જોઈ શકો છો બારે મધુમક્ખીઓ બેઠી છે. જે આ બારે મધુમક્ખીઓ બેઠી છે ને, આ બે દિવસની અંદર બારે એવડું ને એવડું મોટું મધ આવશે. ખેડૂત મિત્રો, એ તમે જોઈ શકો છો, આજથી બે દિવસ પહેલાં સામેવાળી પેટીની અંદર આ જ રીતની મધુમક્ખીઓ બારે બેઠેલી હતી, તો આ મધ બહાર નીકળી ગયું. તો હવે આપણે આવી ખાલી પેટી નવ પ્લેટોવાળી લાવવાની થશે અને તેની અંદર મધ ભરવાનું થશે. જે મધુમક્ખીઓનું ઘર છે તે આ છે. તો એક તમે ફ્લાવરિંગનું જે દાડમ માટે બહુ ઉપયોગી છે. અન્ય પાક હોય, રાયડું, બાજરી, વરિયાળે વગેરેમાં જે ફ્લાવરિંગનું કામ કરે છે એ આપણી મધુમક્ખીઓ કરે છે. તો તમને કેવું લાગ્યું? નવા ખેડૂત મિત્રો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને ખાસ એ કે જે તમારે આઉટ સિઝનમાં ફ્લાવરિંગ સ્ટેજ હોય, માની લો કે અત્યારે અત્યારે આપણે દેશી આજુબાજુના મધ અત્યારે આ વિસ્તારમાં નહોતો, બનાસકાંઠાના વિસ્તારમાં, થરાદ વાવ તાલુકામાં, તો આપણે બહારથી મધ લાવેલા છે, ભાડે પેટીઓ લાવેલી છે. તો ખેડૂત મિત્રો, ભાડે કોઈને પણ જો મધુમક્ખીઓની પેટીઓ જોઈએ તો મળી જશે. Thank you મિત્રો.